સ્પર્ધાત્મક પરીક્ષાર્થીઓ, એમજીઆર ચેનલ પર પ્રકરણ બે, ચેપ્ટર નંબર બે, અને એવું કહીશ કે સૌથી સરળ જે ચેપ્ટરો કે પ્રકરણો હોય એમાંનું એક, કદાચ એવું કહી શકાય કે અહીંયા આપણે એ પ્રમાણે આપણી રજૂઆત હશે કે તમારે અન્ય કોઈ એમ કહેવાય પૂર્વ તૈયારી અથવા વધારાના પ્રિપેરેશનની આ ચેપ્ટર પૂરતી તો કોઈ જ જરૂરિયાત નહીં. વિડીયોની અંદર આપણે મધ્યક, મધ્યસ્થ અને બહુલકને અનુલક્ષીને તમામે તમામ રીતનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. એટલે કે કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મકપરીક્ષા હશે અને બેઝિક જે પણ એના સૂત્રો છે, સમજૂતી છે, ગણતરીની જે પદ્ધતિ છે, એ સિવાયનું અન્ય કંઈ નહીં હોય એ પ્રમાણે આપણે જોઈશું. મિત્રો, મધ્યક, મધ્યસ્થ અને બહુલક એ આપણા કદાચ માધ્યમિક શિક્ષણ, ઉચ્ચતર માધ્યમિક, અગિયાર બાર કોમર્સ, આ તે અવારનવાર તમે શબ્દો સાંભળ્યા છે. ભાગની અંદર આપણે અવર્ગીકૃત માહિતી અને એમાં મધ્યક શોધવાનું સૂત્ર, મધ્યસ્થ શોધવાનું સૂત્ર, બહુલક કેવી રીતે મેળવવો. ફરીથી કહીશ, અવર્ગીકૃત માહિતી. સૌપ્રથમ જોઈએ મધ્યક, કે જેને આપણે સંજ્ઞા છે એક્સ બાર. સૂત્રો આપણે પહેલા પ્રિપેર કરી લઈએ. સંજ્ઞા છે X bar, sigma Xi upon N વડે દર્શાવીએ છીએ. સિગ્મા સંકેત છે સરવાળાનો અને એક્સઆઈ એટલે આપેલા અવલોકનો, મીન્સ કે સિગ્મા એક્સઆઈ એટલે આપેલા અવલોકનનો સરવાળો અને એન એટલે આપેલા અવલોકનોની સંખ્યા. અવર્ગીકૃત માહિતી. ત્યાર પછી મધ્યસ્થ એમ, અને એમાં પણ અયુગ્મ અવલોકનો. અયુગ્મ અવલોકન એટલે કે જો અવલોકનો એકી સંખ્યામાં હોય, જેમ કે પંદર અવલોકનો કે સત્તર અવલોકનો કે અગિયાર અવલોકનો છે, તો એના માટેનું સૂત્ર છે મધ્યસ્થ આપણે જ્યારે મિત્રો ગણીએ એ પહેલા આપણને જે અવલોકનો આપેલા છે એ અવલોકનોને કાં તો આપણે ચડતા ક્રમમાં કાં તો ઉતરતા ક્રમમાં ગોઠવવા પડે છે, પહેલી વાત. અને જો એ અવલોકનો અયુગ્મ અથવા એકી સંખ્યામાં છે તો મધ્યસ્થ m બરાબર n plus one upon two મુ અવલોકન. N શું દર્શાવે છે? તો અવલોકનોની સંખ્યા. આગળ જોઈએ કે યુગ્મ અવલોકનો, એટલે કે જો અવલોકનો બેકી સંખ્યામાં હોય, જોડમાં હોય, વાત એની એ છે કે આપણે એને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવ્યા બાદ સૂત્ર કેવી રીતે લખીશું? તો m બરાબર n by two મુ અવલોકન વત્તા n by two plus મુ અવલોકન ભાગ્યા બે. ફરીથી એકવાર, n ભાગ્યા બે મુ અવલોકન plus n by two plus one મુ અવલોકન, એ બે અવલોકનો એનો આપણે સરવાળો કરીશું અને એનો જે જવાબ આવે એને આપણે બે વડે ભાગીશું. ઓકે, તો અયુગ્મ અવલોકનો માટે, યુગ્મ અવલોકનો માટે આ મધ્યસ્થનું સૂત્ર છે. અને બહુલક ઝેડ, જો કે એવું કહી શકીએ કે અવર્ગીકૃત માહિતી અને એમાં મધ્યસ્થ, મધ્યક અને બહુલક નો જે સંબંધ દર્શાવતું સૂત્ર એટલે કે ઝેડ બરાબર three m minus two x bar. Three m minus two x bar કરતા આપણને બહુલક ઝેડ નું મૂલ્ય મળે છે. આપણે આ જ સૂત્રોનો ઉપયોગ કરી અને બેઝિક દાખલા જોવા જઈ રહ્યા છે કે મધ્યક કેવી રીતે ગણાશે, કે મધ્યસ્થ કેવી રીતે મેળવીશું, યુગ્મ અવલોકનો હશે, અયુગ્મ અવલોકનો હશે અથવા મધ્યક મધ્યસ્થના આધારે બહુલક કેવી રીતે શોધીશું. તો ચાલો જોઈએ આપણે એને લગતા દાખલાઓ. જોઈએ પ્રથમ દાખલાની અંદર મધ્યક શોધો. બે, પાંચ, છ, અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ સંખ્યાઓ આપેલી છે. તો પ્રથમ દાખલો આપણો જે છે આપણે શું લખીશું? તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ અપોન એન, અને આપણો સિગ્મા એક્સઆઈ એટલે કે આપેલ અવલોકનોનો સરવાળો કેટલા છે? બે, પાંચ, છ, અગિયાર, અગિયાર, બાર, તેર અને ચૌદ.
એન એટલે શું? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. કુલ અવલોકનોની સંખ્યા કેટલી? તો આઠ. રેડી? મધ્યક બરાબર આપેલ અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. સરવાળો કેટલો છે? ચૌદ, તેર, સત્યાવીસ, સત્યાવીસ, બાર, ઓગણચાલીસ, ઓગણચાલીસ, અગિયાર, પચાસ, પચાસ, અગિયાર, એકસઠ, એકસઠ, છ, સુડસઠ, સુડસઠ, પાંચ, બોતેર ને બે, ચુમ્મોતેર, સેવન્ટી ફોર. સરવાળો થાય છે ચુમ્મોતેર ભાગ્યા આઠ. તમામ અવલોકનોનો સરવાળો થયો છે ચુમ્મોતેર, એને આપણે આઠ વડે ભાગીએ તો આઠ નવા બોતેર, કેટલા વધે છે? છ. જીરો ઉતારીએ, આઠ સીતા છપ્પન, ચાર વધે છે, જીરો ઉતારીએ, આઠ પંચા ચાલીસ. તો આપણો જવાબ રહેશે નવ પોઈન્ટ પંચોતેર, એટલે કે એક્સ બાર બરાબર નવ પોઈન્ટ પંચોતેર. આપણને આઠ અવલોકનો આપ્યા હતા, અવલોકનોનો સરવાળો કર્યો અને સરવાળાને આઠ વડે ભાગ્યા તો આ મળે છે આપણને આપણો મધ્યક. દાખલા નંબર બે શું કહ્યું છે કે છત્રીસ થી ઓગણપચાસ વચ્ચેની અયુગ્મ સંખ્યા. પછી આપણે આગળ જોઈએ તો પેલા આપણી રકમ શું છે એને ક્લેરિફાઈ કરીએ. છત્રીસ થી ઓગણપચાસ વચ્ચે અયુગ્મ સંખ્યાઓ કઈ સંખ્યાઓ રહેશે મિત્રો? સાડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ અને સુડતાલીસ. છત્રીસ થી ઓગણપચાસ વચ્ચે કહીશ કે તો આપણે છેલ્લે કયો સુધી પહોંચી શકીએ? સુડતાલીસ સુધી. ઓકે, ચલો ત્યારબાદ એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ અપોન એન, એટલે કે અવલોકનોનો સરવાળો. આ પ્રમાણે અવલોકનો ઉપર મૂકીને આપણે એનો સરવાળો કરીશું, એટલે કે સાડત્રીસ વત્તા ઓગણચાલીસ વત્તા એકતાલીસ વત્તા તેતાલીસ વત્તા પિસ્તાલીસ વત્તા સુડતાલીસ ભાગ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આપણે એને છ વડે ભાગીશું. આપણો સરવાળો જોઈએ, સાત પાંચ બાર, બાર ત્રણ પંદર, પંદર એક સોળ, સોળ નવ પચીસ, પચીસ સાત બત્રીસ, બત્રીસ એટલે કે બે, કે કેટલા વધીમાં ત્રણ છે, ત્રણ ચાર સાત, સાત ચાર અગિયાર, અગિયાર ચાર પંદર, પંદર ચાર ઓગણીસ, ઓગણીસ ત્રણ બાવીસ વત્તા ત્રણ એટલે કે પચીસ, એટલે કે બસો ને બાવન.
અવલોકનોનો આપણને સરવાળો કેટલો મળે છે મિત્રો? બસો ને બાવન. અને બસો ને બાવન ને જો છ વડે તમે ભાગો છો, છ ગુણ્યા ચાર ચોવીસ, એક બે, છ દુ બાર, આપણો જવાબ રહેશે બેતાલીસ. એટલે કે આપેલ માહિતીનો મધ્યક અવર્ગીકૃત જે માહિતી આપણને છ અવલોકનો આપેલા છે એનો મધ્યક મળે છે આપણને બેતાલીસ. ત્યાર પછી પ્રશ્ન પૂછ્યો છે કે મધ્યસ્થ શોધો. અગાઉ મેં તમને કહ્યું છે એ પ્રમાણે મધ્યસ્થ અને એમાં પણ છ અવલોકનો એટલે કે કેવી માહિતી? યુગ્મ. તો આપણું સૂત્ર શું રહેશે જોઈએ. મધ્યસ્થ એમ બરાબર એન બાય ટુ એટલે કે એન ભાગ્યા બે મુ અવલોકન વત્તા એન ભાગ્યા બે પ્લસ એક મુ અવલોકન ભાગ્યા બે. એન ની એટલે અવલોકનોની સંખ્યા કેટલી છે? છ. છ ભાગ્યા બે મુ અવલોકન, એ જ પ્રમાણે છ ભાગ્યા બે પ્લસ એક મુ અવલોકન ભાગ્યા બે એટલે કે ત્રીજું અવલોકન વત્તા ચોથું અવલોકન ભાગ્યા બે. હવે ત્રીજું અને ચોથું અવલોકન મેં તમને કહ્યું અગાઉ એવું કહ્યું કે મધ્યસ્થ શોધતા પહેલા અવલોકનોને કાં તો ચડતા કાં તો ઉતરતા ક્રમમાં ગોઠવવા પડે છે. પણ આપણે માહિતી જોઈ કે આપણા જે અવલોકનો છે એ ઓલરેડી ચડતા ક્રમમાં છે જ. આપણે વચ્ચેના અયુગ્મ સંખ્યાઓ જે લખી એટલે કે આપણા અવલોકનો ઓલરેડી ચડતા ક્રમમાં છે, જો ન હોય તો આપણે એને ગોઠવવા પડે છે. કયું અવલોકન કયું છે? ત્રીજું અવલોકન એટલે કે એકતાલીસ. કયું અવલોકન કીધું? ચોથું અવલોકન એટલે કે તેતાલીસ. ત્રીજું અવલોકન એકતાલીસ, ચોથું અવલોકન ત્રેતાલીસ ભાગ્યા બે, જવાબ આવે એકતાલીસ વત્તા તેતાલીસ ચોર્યાસી, ચોર્યાસી ભાગ્યા બે, આપણો જવાબ રહેશે બેતાલીસ. એટલે કે મધ્યસ્થ એમ નું મૂલ્ય મળ્યું બેતાલીસ. મધ્યક બરાબર બેતાલીસ, મધ્યસ્થ બરાબર બેતાલીસ, બંને મૂલ્યો આપણને મળ્યા છે. ફરીથી એકવાર મધ્યસ્થ કેવી રીતે મળ્યો? એન ભાગ્યા બે, એન એટલે કે છઠ્ઠું અવલોકન હતું, છ ભાગ્યા બે એટલે ત્રીજું અવલોકન, છ ભાગ્યા બે ત્રણ વત્તા એક ચોથું અવલોકન, અને ત્રીજું ચોથું અવલોકન એટલે કે એકતાલીસ વત્તા તેતાલીસ મતલબ કે ચોર્યાસી, અને ચોર્યાસી ને બે વડે ભાગીશું તો બે. મિત્રો આપણે જોઈએ તો આપણને જોવા મળે છે કે મધ્યકનું મૂલ્ય પણ બેતાલીસ મળ્યું છે, મધ્યસ્થનું મૂલ્ય પણ બેતાલીસ મળ્યું છે. છેલ્લે પૂછ્યું છે બહુલક એટલે કે z is equal to three m minus two x bar. મેં છેલ્લું સૂત્ર કહ્યું એ પ્રમાણે એ જે કોમન સૂત્ર છે જે સંબંધ દર્શાવે છે મધ્યક, મધ્યસ્થ અને બહુલકનો. જો ત્રણ મધ્યસ્થ બરાબર કેટલા છે? બેતાલીસ. ઓકે, મધ્યક બરાબર કેટલા છે? બેતાલીસ. એકસો છવ્વીસ ઓછા ચોર્યાસી, જવાબ મળશે બેતાલીસ.
એટલે કે આપણને ઝેડ એટલે કે બહુલકનો જવાબ પણ મળે છે બેતાલીસ. એટલે કે આપણને જે કહ્યું કેમ કે છત્રીસ થી ઓગણપચાસ વચ્ચે અયુગ્મ સંખ્યાઓ જેવી કે સાડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ અને સુડતાલીસ નો મધ્યક બેતાલીસ, નો મધ્યસ્થ બેતાલીસ અને બહુલક પણ મળે છે બેતાલીસ. ચડતા ક્રમના અવલોકનો એકત્રીસ, ચડતા ક્રમમાં અવલોકનો આપણને આપેલા છે એકત્રીસ, તેત્રીસ, A plus two, A plus six, પિસ્તાલીસ, ઓગણપચાસ અને આપણો મધ્યસ્થ છે ઓગણચાલીસ એ સુધી અને ત્યાર પછી એનો મધ્યક. મિત્રો, ગાણિતિક આ પ્રક્રિયા સમજવી અથવા સમજાવવામાં સમય ચોક્કસ લાગે છે, પણ સમજી અને જો તમે ગણવા ચાહો તો ગણતરીની સેકન્ડોમાં પણ એ જવાબ તમે લાવી શકો છો. માટે એને સમજવું બહુ જરૂરી છે. જોઈએ, જો અવલોકનો ચડતા ક્રમમાં આપેલા છે, અવલોકનો કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એ જો યુગ્મ છે માટે n by two મુ અવલોકન, એટલે કે n ભાગ્યા બે મુ અવલોકન, n ભાગ્યા બે વત્તા એક મુ અવલોકન, આ બંનેનો જે જવાબ મળ્યા છે એના ભાગ્યા બે. પણ આપણને મધ્યસ્થનો જવાબ અહીંયા આપેલો છે મિત્રો, કેટલો છે? ઓગણચાલીસ. n ભાગ્યા બે, આપણે એને થોડુંક શોર્ટ કરીએ તો કેટલા અવલોકનો? તો છ. તો n ભાગ્યા બે એટલે ત્રીજું અવલોકન. ઓકે, ત્રીજું અવલોકન કેટલા લખીશું? A plus two. ત્યાર પછી ચોથું અવલોકન કેટલા લખીશું? A plus six, એના ભાગ્યામાં ફરીથી એકવાર છ ભાગ્યા બે એટલે કયું અવલોકન? ત્રીજું અવલોકન. છ ભાગ્યા બે વત્તા એક એટલે કયું અવલોકન? ચોથું. તો ત્રીજું અવલોકન કયું છે? એ વત્તા બે. ચોથું અવલોકન કયું છે? એ વત્તા છ ભાગ્યા બે. બે ભાગાકારમાં છે, સામે જશે તો ગુણાકારમાં, એ થશે ઇઠોતેર. અહીંયા બે વત્તા એ વત્તા એટલે બે અને વત્તા થશે આઠ, વત્તા આઠ છે જે સામે જશે તો ઓછા થશે, માટે ટુ એ બરાબર ઇઠોતેર ઓછા આઠ એટલે કે ટુ એ બરાબર પોત્રીસ, સોરી સિત્તેર મળે છે. બે ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, સિત્તેર ભાગ્યા બે એટલે કે આપણને એનો જવાબ મળી ગયો છે પોત્રીસ. એવું કહી શકાય કે આપણે જવાબ જે દાખલો ગણવા જઈ રહ્યા છે એના અડધા ભાગ સુધી એટલે એ સુધી પહોંચી ગયા છે. હવે આપણે મેળવવા છે મધ્યક, મધ્યસ્થ. મધ્યક તમે જાણો છો એ જ પ્રમાણે, એટલે કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન. સિગ્મા એક્સઆઈ એટલે તમને જે અવલોકનો આપેલા છે એનો સરવાળો. તો અવલોકનો કયા કયા હતા? આપણને જે અવલોકનો આપેલા છે એ એકત્રીસ, ત્યાર પછી તેત્રીસ, ત્યાર પછી છે એ પ્લસ ટુ. જો આપણને એનો જવાબ કેટલો મળે? પોત્રીસ. પોત્રીસ વત્તા બે એટલે કેટલા થશે? સાડત્રીસ. એ જ પ્રમાણે પોત્રીસ વત્તા છ એટલે કેટલા થશે? એકતાલીસ. એ પ્રમાણે પિસ્તાલીસ અને ઓગણપચાસ. આપણે એનું મૂલ્ય અંદર એડ કરીએ ત્યારે આપણને આગળના જે એમ કહેવાય કે મૂલ્યો છે ખ્યાલ આવે છે. તો પ્રથમ અવલોકન એકત્રીસ છે, બીજું અવલોકન તેત્રીસ છે, સાડત્રીસ છે, એકતાલીસ છે, પિસ્તાલીસ, ઓગણપચાસ. તો ખરેખર મધ્યક મધ્યસ્થને જો બહુલકની વાત કરું તો બહુ જ સરળ છે. એની આ બેઝિક રીત તમે જાણી લો, વારંવાર પુનરાવર્તન નહીં કરવું પડે એટલું હું ચોક્કસ કહીશ. જોઈએ, સરવાળો આપણને મળે છે ચાર, અગિયાર, બાર, સત્તર અને છવ્વીસ. ફરીથી એકવાર ચેક કરી લઈએ તો ચૌદ, પંદર, બાવીસ, પચીસ, છવ્વીસ. ઓકે, ચલો ત્યાર પછી પાંચ, આઠ, અગિયાર, પંદર, ઓગણીસ અને ત્રેવીસ, એટલે કે બસો ને છત્રીસ. આ જે મેં સીધે સીધો સિગ્મા એક્સઆઈ લખી દીધો છે કે એટલે અવલોકનોનો સરવાળો છે બસો ને છત્રીસ. અને કુલ અવલોકનો કેટલા છે? તો આપણે અગાઉ કહ્યું તે પ્રમાણે કુલ અવલોકનો છ છે. એ બસો છત્રીસ ને જો છ વડે ભાગવામાં આવે, અઢાર, કેટલા વધે છે? પાંચ, છ, કે સાત તથા છ, સોરી, સાત છ બેતાલીસ, આઠ છ અડતાલીસ, નવ છ નવ છ ચોપન. કેટલા વધ્યા? બે. પોઈન્ટ મૂકી જીરો ઉતારીએ. ઓકે, છ તરી અઢાર, ફરીથી કેટલા બધા છે? બે, જીરો, ફરીથી છ તરી અઢાર, એટલે કે ઓગણચાલીસ પોઈન્ટ તેત્રીસ. એટલે કે એક્સ બાર બરાબર ઓગણચાલીસ પોઈન્ટ તેત્રીસ આપણને મૂલ્ય મળે છે. કોનો જવાબ છે મિત્રો? એક્સ બાર નો. સરવાળો કેટલો છે? બસો છત્રીસ. બસો છત્રીસ ને આપણે કેટલા વડે ભાગ્યા છે? તો છ વડે, કારણ કે આપણા કુલ અવલોકનો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ એ પ્રમાણે છે. ભાગાકાર કેટલા વડે કરો છો? છ તરી અઢાર, ત્રેવીસ માંથી અઢાર કેટલા વધે? પાંચ, ઉપરથી ઉતારી છ, ત્યાર પછી નવ છ ચોપન, કેટલા વધ્યા છે? બે, જીરો ઉતારીશું, છ તરી અઢાર, છ તરી અઢાર, છ તરી અઢાર, કન્ટિન્યુ છે. તો પ્રશ્ન થાય કે કન્ટિન્યુ છે તો તેત્રીસ કેમ? જો કદાચ બીજા ક્રમ પરથી ત્રીજા ક્રમ પર જતા જો મૂલ્ય આપણને પાંચ કે પાંચ થી વધારે મળે છે તો આ મૂલ્યમાં આપણે વધારો કરી શકીએ, અન્યથા નહીં. તો આપણો જવાબ છે ઓગણચાલીસ પોઈન્ટ તેત્રીસ. અને એક શોર્ટ સૂત્ર જેને કહેવાય, અને આવું પૂછાવું પૂછાવાની શક્યતાઓ વાળું જેને કહેવાય શોર્ટ પ્રશ્નની અંદર, તો બહુલક ઝેડ બરાબર ત્રણ ગુણકમાં મધ્યસ્થ ઓછા બે ગુણકમાં મધ્યક, એટલે કે Z is equal to three M minus two X bar. જો એમ જે આપણને આપેલા નથી, ઝેડ જે આપણને આપેલા છે કેટલા છે? પોત્રીસ માઇનસ બે, એક્સ બરાબર કેટલા છે? તો ચાલીસ. જોઈએ, ચાલીસ ગુણ્યા બે એસી, જે ઓછા છે આ બાજુ છે તો વત્તા અને થ્રી એમ રેડી, અને થ્રી એમ એસી ની અંદર જો પોત્રીસ ઉમેરવામાં આવે તો આપણને જવાબ મળે છે એકસો ને પંદર. જવાબ આપણને મળે છે એકસો પંદર. ત્રણ ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં. એકસો પંદર ભાગ્યા ત્રણ એટલે કે એકસો પંદર ભાગ્યા ત્રણ, ત્રણ તરી નવ, બે એ આઠ તરી ચોવીસ, એક પોઈન્ટ મૂકી જીરો, ત્રણ તરી નવ, જીરો. એ જ પ્રમાણે આપણો જવાબ છે અડત્રીસ પોઈન્ટ તેત્રીસ, એટલે કે મધ્યસ્થ એમ બરાબર આપણું મૂલ્ય છે અડત્રીસ પોઈન્ટ તેત્રીસ. તો આ પ્રમાણે ટૂંકા સૂત્રની મદદથી આપણે મધ્યસ્થ મેળવી શકીએ છીએ. મિત્રો, આપણે બેઝિક શરૂઆતના જે દાખલાઓ છે મધ્યક, મધ્યસ્થ અને બહુલકના, એ આ ભાગની અંદર જોયા. આપણી ચેનલ પર જે સ્પર્ધાત્મક વિડીયો અપલોડ થઈ રહ્યા છે એનું આ બીજું ચેપ્ટર છે, એમ કહી શકાય મેથ્સનું આ બીજું ચેપ્ટરનો પ્રથમ ભાગ છે. મેથ્સના અન્ય ચેપ્ટર કે રિઝનિંગના અન્ય ચેપ્ટર સાથે ફરીથી મળીશું.